હેલો, જય માતાજી. આજે મરચાંનો વીડિયો એટલા માટે બનાવ્યો છે કે મેં આના પહેલાં જ્યારે રીંગણ ભરેલા રીંગણ બનાવ્યા હતા ત્યારે એમાં જે બી મેં મસાલો બનાવ્યો હતો એ મેં તમને વાત કરી હતી કે આપણે એને છથી આઠ મહિના આપણે સ્ટોર કરીને રાખી શકીએ, એ ખરાબ નથી થતો. તો એ મસાલો હજી મારી પાસે છે, જુઓ, એમાં કોઈ જ ફરક નથી પડ્યો, એવો જ છે. તો આને આજે હું મરચાં ભરીને પણ બતાવીશ એ જ મસાલાથી. તો એની માટે મેં આટલા મરચાં લઈ લીધા છે. તેને ધોઈ અને સાફ કરી અને વચ્ચેથી કાપા પાડી અને બિયા બધા કાઢી લેવાના છે. અને ખાસ તો આ વીડિયો મેં તમને મસાલો બતાવવા માટે જ કર્યો છે. મેં ત્યારે પણ કીધું હતું અને અત્યારે પણ કહું છું કે જો તમારે મસાલો બનાવવો હોય તો મને કમેન્ટ કરજો, તો એની હું ફૂલ રેસીપી બનાવીને વીડિયો બનાવીને યુટ્યુબ ઉપર મૂકીશ, એટલે તમે બધા એને જોઈ શકો. તો આવી રીતે મેં બધા જ બિયા અને નસો અંદરથી કાઢી લીધી છે અને હવે એમાં મસાલો ભરી દઈએ. તમને કોરો લાગતો હોય તો આમાં થોડું તેલ નાખી શકાય, પણ જરૂર નથી, ચાલે એવો છે. જો, અને દાબીને ભરી લેવાનો મસાલો. મેં આના પહેલાં જ્યારે વીડિયો બનાવ્યો, ઘણા ટાઈમ પહેલાં બનાવ્યો હતો, ત્યારે મેં રીંગણા બનાવ્યા હતા, પછી કારેલાના પણ બનાવ્યા હતા, એમાં પણ આ જ મસાલો ભરેલો હતો. તો તમારે બનાવવો હોય તો ચોક્કસ કહેજો મને, હું એનો વીડિયો બનાવી અને તમને શેર કરીશ. તો આવી રીતે મરચાં ભરી લીધા છે બધા. હવે આપણે તેલ મૂકી અને એને શેકી લઈએ. ફટાફટ થઈ જાય છે, મસાલો તૈયાર હોય છે તો કોઈ મહેમાન આવ્યું હોય તો કંઈ પણ ભરેલું શાક કરવું હોય તો ફટાફટ થઈ જાય છે. તેલ થાય એટલે અંદર થોડુંક જીરું નાખી દઈશું અને મરચાં બધા એની અંદર ગોઠવી દઈએ એક એક કરીને. એકદમ સાચવીને મૂકી દઈએ. હવે એને થોડીવાર માટે ઢાંકી દઈશું, બે ત્રણ મિનિટ માટે. અને થોડીવાર પછી આપણે જોઈ લઈશું. મરચાં એક સાઈડ સરસ થઈ ગયા છે, તો આપણે બીજી બાજુ એને ફેરવી લઈએ બધા જ મરચાંને. આવી રીતે છૂટા ન પડી જાય, માવો બહાર ના નીકળે એનું ધ્યાન રાખી અને ફેરવી લેવાના. જો બધા જ એક હજી મરચું બાકી છે એ પણ આપણે ફેરવી લઈએ. બીજી વાર ઢાંકીને થોડી વાર માટે રાખી દઈશું. અને હવે એને બીજા વાસણમાં આપણે મરચાં કાઢી લઈએ.
થાળીમાં કાઢી લઈશું આપણે વાસ બીજા મરચાં. હવે એકદમ ધારવાળા ચપ્પાથી આપણે આના બે પીસ કરી લેવાના, એટલે બગડે પણ નહીં અને જેને પણ જોઈતા હોય એ અડધું લઈ શકે. તો મારો વીડિયો કેવો લાગ્યો મને લાઇક, શેર કરજો અને કમેન્ટ કરજો. અને મસાલો બનાવવો હોય તો મને કમેન્ટ કરજો, હું એનો વીડિયો ચોક્કસથી બનાવીશ. તો તૈયાર છે આપણા ભરેલા મરચાં. મળીએ આપણે બીજા વિડીયોમાં. જય માતાજી.